આમ તો આપણે આત્મનિર્ભરની અનેક વખત વાતો સાંભળી છે કે ભાઈ આત્મનિર્ભર કઈ રીતે થવાય. ત્યાર પછી મોટા ભાગના પ્રશ્નો ખેડૂતોના આવતા હોય છે કે ભાવ નથી મળતા. એનું પણ એક કારણ હોય છે કે જ્યારે જ્યારે ખેડૂતને માલ પાકે એટલે મોટા ભાગે માર્કેટ યાર્ડમાં યા તો શાક માર્કેટમાં વેચી આવતા હોય છે. પણ જ્યારે જ્યારે ખેડૂત પોતે પોતાના માલનું મૂલ્યવર્ધન જ્યારે કરે કે પોતાનો મારો પાક મારો ભાવ એવી ગણતરી સાથે જ્યારે એ માર્કેટમાં આવે ને ત્યારે ખરું મૂલ્યાંકન એનું મળતું હોય છે. એટલે એવી જ આપણે એક આજે વાત કરવાની છે કે આ કોઠીંબા, આમ તો નામ કોઠીંબા એટલે કાસરી, કાસરીનું નામ આવે એટલે મોટા ભાગે લોકોને મોઢામાં પાણી આવે, પણ આની પાછળની મહેનત કેવડી છે, આને કઈ રીતે કરવી એની આપણે તમામ માહિતી આ પૂરા વિડીયોમાં આપવાના છે કે કેવા કોઠીંબા જોઈ, કઈ રીતે એની પ્રોસેસ કરવામાં આવે છે અને કઈ રીતે થાય છે. તો અમારા ગામમાં સિમરન ગામની અંદર તમને કહું તો અમારે કિશોરભાઈ સોજિત્રા કે જેમને તમને કહું આમ તો એના કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે ગામ ખાતે મોટામાં મોટા ખેડૂત છે પોતે, છતાં પણ આ એની મહેનત એળે ન જાય એટલા માટે સરસ મજાનું પોતે એક સુંદર આયોજન કર્યું છે કે ભાઈ આ છે આપણે આને ઘરે પ્રોસેસ કરી અને આને જો વેચવામાં આવે તો સારામાં સારા પૈસા મળતા હોય છે. બાકી તો આપણે માર્કેટ યાર્ડમાં લઈને જઈએ તો આનું કાંઈ તમને કહું એટલું બધું ખાસ નથી આવતું. પચીસ ત્રીસ રૂપિયા જે કાંઈ કિલોના ભાવે વેચાતું હોય છે એ જનરલ ભાવમાં જતું હોય છે.
બાવીસથી પચીસ.
એટલે ક્યારેક બાવીસથી પચીસ રૂપિયા હોય, પછી તો થોડું ઘણું ભાવનું બે પાંચ રૂપિયાનો ડિફરન્સ રહેતો હોય છે. પણ ખેડૂતના હાથમાં કાંઈ રહેતું નથી. ખેડૂતને જો ખરા અર્થમાં આમાંથી કમાવવું હોય તો એના માટે જો અમારે અહીંયા આ કાસરીનું તમને કહું આ કોઠીંબા ખાસ પ્રકારે એક સૌથી મોટી વાત એ ધ્યાનમાં રાખી છે કે સારામાં સારી અમારે જે ફૂલે એવી કાસરી બનાવી હોય ને તો એના માટે આ કોઠીંબા હોવા આવશ્યકતા છે. કારણ કે હાવ લીલું કોઠીંબું કાસરીને કાંઈ નથી આવતું, પણ લોકોને નથી મળતા એટલે શું કરે, કાસું પાકું જે કોઠીંબું હાથમાં આવે ને એની કાસરી કરી નાખતા હોય છે. પણ મોટા ભાગે સારામાં સારી જો તમારે કાસરી કરવાની હોય ને તો આ આવા તમારે કોઠીંબા લેવા પડે કે જે ઓરિજિનલ આ કોઠીંબા કહેવાય. પછી એને ઘરે લાવી અને વ્યવસ્થિત રીતે એને સુધારવામાં આવે છે. જુઓ, એમાં પણ ખેતરથી લાવી અને પહેલાં આને ધોવામાં આવે સૌથી પહેલાં, પછી આનું સુધારવાનું કામ હાલે છે. એમાં પણ આ કોઠીંબા જે કાંઈ ડાઘ ડુગીવાળા હોય કે ખરાબ હોય કે કોસા પડી ગયેલા હોય કે જે કાસરીને લાયક ન હોય એ પણ તમને કહું સાઈડમાં નોખા કાઢવામાં આવે છે. અને ત્યાર પછી એને આખી પ્રોસેસ થઈ ગઈ અને સૂકવવામાં આવતા હોય છે. એ પણ તમે જુઓ આખા ફળીની અંદર આને સૂકવવા આની પાછળની જે મહેનત હોય છે ને એ જ સૌથી મોટું તમને કહું કામ હોય છે મહેનતનું. એટલે આ રીતે આને તમારે સૂકવવી પડે છે. આને નોર્મલી તડકામાં સૂકવવાય ને એટલે તમને કહું સાતથી આઠ દિવસનો સમય લાગતો હોય છે કે આને સુકાવા પાછળ. જો આ બધે તમને કહું આ ધાબા ઉપર ને બધે આને આ સૂકવી છે. આની પાછળ રોજના સાતથી આઠ મજૂર લાગે છે કે આ એક જે ઝીણું ઝીણું કામ જે કરવું ને એના માટે સાતથી આઠ મજૂર રોજ લાગે છે. અને આને સૌથી તો મુશ્કેલ વાત એ છે કે આને ઉછેર કરવું, ઉછેરવી, કારણ કે વરસાદી વાતાવરણ હોય તો આ મોટા ભાગે બગડી જતું હોય છે. એટલે તડકાનો સારો એવો તડકો હોય ત્યારે વ્યવસ્થિત રીતે આ સુકાય અને ખાવા લાયક બનતી હોય છે. આમ તો વિદેશમાં આપણે આની બહુ બોલબાલા છે, આય કરતાં પણ પાંચથી છ ગણો ભાવ ત્યાં કદાચ મળતો હોય છે. એટલે સામાન્ય રીતે ગામડામાં હવે કઈ રીતનો ભાવ છે અને શું છે એની વધારે આપણે વિગત જે કાંઈ છે એ આપણે ખેડૂત પાસેથી લઈએ. હવે કિશોરભાઈ પાસેથી. સરસ મજાની પાણીથી જો ધોવામાં આવે છે, સાફ કરી અને પછી જ આની આગળની પ્રોસેસ થાય છે જે કાંઈ છે એ. એટલે ખેતીમાં મોટા ભાગનો સપોર્ટ તમને કહું છું હોય ને તો ઘરે બૈરાઓનો સપોર્ટ હોય ને તો એની હારે તમને કહું કાંઈ નથી આવતું. પણ અત્યારે મોટા ભાગના બૈરાઓને ખેતી નથી કરવી. એટલે આમાં જ અમારે કિશોરભાઈની પાસે ત્રણસો વીઘા જમીન છે, પણ છતાં પણ એમના ઘરના આમાં પૂરેપૂરો સપોર્ટ આપે છે. અને આ કાસરીનું જે કાંઈ તમને કહું આ છે ને એ પોતે સંભાળે છે. આ અમારે જુઓ એ ખેડૂતના પત્ની છે. તમારું નામ શું છે બેન?
મંજુલાબેન કિશોરભાઈ સોજિત્રા,
કામ તમારું?
ગામ સિમરા.
હવે આ જે આ કાસરી છે એ હવે આપણે કોઈને જોતી હોય તો આની કઈ રીતની પ્રોસેસ છે અને તમે કઈ રીતે આપો છો?
અને અમે કાચા કોઠીંબા જોતા હોય તો ઘરે બેઠા પચીસ રૂપિયાના કિલો, કાસરી બનાવેલી તૈયાર જોતી હોય તો લૂઝ પેકેજમાં પાંચસોની કિલો અને પેકિંગમાં સાતસોની કિલો, એ રીતે અમે આપીએ છીએ.
આની પાછળ મહેનત કેવડી હોય છે?
મહેનત તો બહુ જ હોય છે.
સૌથી પહેલાં આને લાવી અને કઈ રીતે પ્રોસેસ કરવામાં આવે?
અમા સૌથી પહેલાં અમે હારા ખરાબ બધાએ એસોટ કરીએ, એસોટ કરીને પછી એને ધોઈએ, ધોઈને પછી કાપીએ. કાપવામાં પણ ખરાબ નીકળે તો એ કાઢતા જાય છે. અને અમારે રોજે સાતથી આઠ મજૂર હોય છે ઘરે કામ કરવામાં.
આ અંદાજિત કેટલાક વીઘાને તમે વાવેતર કરેલું છે?
ત્રીસ વીઘાનું કરેલું છે અમે.
ત્રીસ વીઘાનું.
હા.
અને લોકોનો કેવો પ્રતિસાદ મળે છે કે જે ભાઈ બહાર ગામથી ને અહીં લઈ જવાનો કેવો સપોર્ટ છે?
ઘણા આવે છે, ઘણા માણસો જીરાથી આવે, હરિપુરાથી આવે, ધારીથી, આજુબાજુના ગામડા બધા આવે લેવા.
અને પછી કોઈને ઓનલાઈન મગાવી હોય કે કાંઈ ફોન થકી કોન્ટેક્ટ કરવો હોય તો એના માટે કયો નંબર છે?
અઠ્ઠાણું બસો ચોપન જીરો ત્યાંસી જીરો એક.
તો આ રીતનું આ કાસરી પાછળનું તમને કહું છું એટલી મહેનતવાળું કામ છે. એટલે જે કોઈ ખેડૂતને તમને કહું કે અત્યારના સમયમાં ભાવ નથી મળતા, ભાવ નથી મળતા, એવી પરિસ્થિતિમાં ખરેખર જો નાના એવા ખેડૂત હોય ને એના માટે આ કરવા યોગ્ય છે અને આ પ્રોસેસ ખરેખર કરવી જોઈએ. હવે અમારે કિશોરભાઈ તો જો આવી ગયા છે આગળ, એટલે જો આ અમારે આ કિશોરભાઈ છે જે ત્રણસો વીઘાના ગામમાં મોટા મોટા ખેડૂત છે. તમે કાંઈક કયો ભાઈ બે શબ્દો આજે ખેડૂત બૂમ બનાવવા માટે.
બસ જો મેં હું તો ભાઈ વાવેતર કર્યું છે અને કાસરીનું આ કાસરીનું ઉત્પાદન મેં કર્યું છે. બનાવવાનું પ્રોસિજર છે મારા પત્ની ઘરે કરે છે, બરાબર. અમારે
મોટા ભાગેના પ્રશ્ન હોય કિશોરભાઈ કે બૈરાઓને કાંઈ કરવું નથી. મોટા ભાગે તમે જોજો, પાંચ વીઘાની માલિક હશે ને, પાંચ વીઘા જેને કરવાને જમીન હશે ને, પણ એને પાવર હશે પાંચસો વીઘાનો, કે એને કામ ન કરવું હોય, કાંઈ કરવું નથી એમ. ખેતી છે છતાંય કાંઈ કરવી નથી. તમારી પાસે ત્રણસો વીઘા જમીન છે છતાંય તમારા પત્નીનો તમને કેવો સપોર્ટ છે?
એને કહેવાનું
ઘણો સપોર્ટ, ઘણો સપોર્ટ. પહેલેથી હું જે પણ કાંઈ કામ કર્યું એમાં મારા વિરોધમાં કોઈ નથી, એને રસ દઈને જ કામ કર્યું છે મારી સાથે સાથે ખંભે ખંભો મિલાવીને. હવે
ન હાલે આવું.
મારા પરિવારમાં બીજા કોઈ સાથ આપે કે ન આપે, મારા પત્નીએ કોઈ દી મારો વિરોધ કોઈ કામમાં કર્યો નથી.
તમારે સુરતમાં એટલી પ્રોપર્ટી છે, સુરતમાં એટલા મોટા મોટા ધંધા છે, છતાંય તમે ખેતીને કેમ પસંદ કરો છો?
મારો શોખ હતો ખેતીનો, બસ મારે ખેતી જ કરવી છે એટલા માટે. બાકી હું પોતે એગ્રીકલ્ચરમાં એન્જિનિયર છું, નોકરી પણ કરતો હતો, બે વર્ષ નોકરી કરી, બાવીસ વર્ષ બિઝનેસ કર્યો, બધું છોડીને હું અત્યારે માત્ર ખેતી જ કરું છું.
હા, તો મિત્રો અત્યારના સમય પ્રમાણે હું તમને મેં કીધું ને કે ભાઈ પાંચ વીઘાવાળાને પાંચસો વીઘાનો પાવર હોય, પણ એટલે આપણી આ બાપ દાદાની જે ખેતી છે ને એ પડી ભાંગવા પાછળનું મુખ્ય કારણ તમને કહું આવડું આ છે. એટલે જેને જેને તમને કહું સારી આવક મેળવી હોય ને જે કાંઈ કરવું હોય ને એને આ કામ કરવું અતિ આવશ્યક છે.
જો આ એકદમ સરસ રીતે સુકાઈ જાય અને પછી અમે એનું પેકિંગ કરીએ છીએ.
પછી એને કાંઈ ઘરે સુકવવાની રહેતી નથી ને?
ના ના, ઘરે કાંઈ નહીં સુકવવાની, સીધી તળીને ખાવાની જ.
સરસ લ્યો.